નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર તલોદ સાબરકાંઠાથી. એવું તો શું થયું કે બાળકો સહિત વાલીઓની આંખો ઉભરાઈ આવી? વિદાયની વેળા હંમેશા વસમી હોય છે. જુઓ આ અહેવાલ. તલોદના દાદવાસણા પ્રાથમિક શાળાના શિક્ષિકાનો યોજાયો વિદાય સમારંભ. છેલ્લા 25 વર્ષથી દાદવાસણા સ્કૂલમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા હતા. અંજનાબેન ગોવિંદભાઈ પટેલની માદરે વતને ધડકણ ખાતે બદલી થઈ, ત્યારે આ બદલીના અનુસંધાને યોજાયેલ વિદાય સમારંભમાં શાળામાં કરેલી પ્રશંસનીય કામગીરીને બિરદાવી મોમેન્ટો આપી સન્માન કરાયું હતું. શાળા કેમ્પસમાં ગામમાં તેમના સંસ્મરણો અને બાળકોના ભવિષ્ય માટે તેમને કંડારાયેલી સિંચનની યાદોને મૂકીને જતા બેનના વિદાય ટાણે ભાવુક અને કરુણતાના દ્રશ્યો વચ્ચે એક શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેના આત્મીયતાના પણ દર્શન આબેહૂબ જોવા મળ્યા હતા. કહેવાય છે કે વિદાયની વેળા હંમેશા વસમી હોય છે, એટલે જ વિદ્યાર્થીઓ ગ્રામજનો વચ્ચેથી વિદાય લેતા શિક્ષિકા અંજનાબેન પટેલને ભેટી પડ્યા વિદ્યાર્થીઓ, તેમની માતાઓ, યુવાનો, વડીલો પણ ચોધાર આંસુએ રડી પડ્યા હતા. સૌએ બેનને તેમના કરેલા સિંચન અને શિક્ષણ રૂપે વાવેતર કરેલ બીજને ઊણી આંચ નહીં આવવા દઈએ તેવી ખાતરી સાથે વિદાય આપી હતી. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.